ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ ગાંધીનગરની તમામ કચેરીઓ પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એન્ટી કરપ્શન બ્યુરોમાં છેલ્લા એક વર્ષથી લેખિત અરજીઓ કરેલી છે છતાં પણ આજ દિન સુધી ભીખાભાઈ રેવાભાઈ પટેલ પર કોઈ પણ જાતની કાર્યવાહી કરે થયેલ નથી બીજું કે લાજ રિસોર્ચ બ્યુરો એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તેમની સામે તપાસના આદેશ કરવામાં આવેલ હોવા છતાં પણ શિક્ષણ વિભાગે આજ દિન સુધી તેમની સાથે કોઈ પણ કાર્યવાહી કરેલ નથી આથી આજે હું મીડિયા સમક્ષ એક અપીલ અને વિનંતી કરું છું કે ઓગણીસ વર્ષથી શાળામાં ન જતા ભીખાભાઈ દેવાભાઈ પટેલ સામે કાર્યવાહી કરવામાં આવે તેમને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે મદદ કરી કરનાર અધિકારી અને પદાધિકારી તરીકે